આજે આપણે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા સમજવાની છે. ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા પણ કહેવાય. હવે આપણે ઓક્સિડેશન પ્રક્રિયાની વ્યાખ્યા જોઈએ. જે પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. હવે આપણે રિડક્શન પ્રક્રિયાની વ્યાખ્યા જોઈએ. જે પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા હાઇડ્રોજન મેળવે તેને રિડક્શન પ્રક્રિયા કહે છે. હવે આપણે પ્રયોગ જોઈએ. પ્રયોગમાં સૌપ્રથમ આપણે સાધનો જોઈ લઈએ. સાધનોમાં સૌપ્રથમ આપણે એક ત્રિપાઈ લેવાની છે, ત્યારબાદ લોખંડની જાળી લેવાની છે, ત્યારબાદ ચાઇના ડીશ લેવાની છે અને કોપરનો ભૂકો લેવાનો છે. અને હવે આપણે એને ગરમ કરીએ. પ્રયોગ બાદ હવે આપણે રાસાયણિક સમીકરણ જોઈએ. પ્રયોગમાં આપણે કોપર લીધો હતો. કોપરને આપણે ઓક્સિજનની હાજરીમાં ગરમ કર્યો હતો, એટલે કોપરની પ્રક્રિયા ઓક્સિજન સાથે થશે. કોપર અને ઓક્સિજન બંને સાથે પ્રક્રિયા થશે એટલે કોપર ઓક્સાઇડનું નિર્માણ થશે. આ કોપર ઓક્સાઇડનો રંગ કાળો હોય છે, જે હમણાં આપણે પ્રયોગમાં જોયો. હવે શરૂઆતમાં એટલે કે પ્રક્રિયા થયા પહેલાં કોપર સાથે ઓક્સિજન જોડાયેલ હતો નહીં, પરંતુ પ્રક્રિયા થયા બાદ કોપર સાથે ઓક્સિજન જોડાઈ જાય છે, જેને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. હવે મળેલ કોપર ઓક્સાઇડ કે જેનો રંગ કાળો છે તેને હવે આપણે કસનળીમાં ઉમેરીએ. કસનળીના એક છેડેથી હવે આપણે હાઇડ્રોજન વાયુ પસાર કરીએ એટલે કોપર ઓક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ બંને વચ્ચે પ્રક્રિયા થશે. હવે કેવી પ્રક્રિયા થાય તેનો વીડિયો આપણે જોઈએ.
In this experiment, we're demonstrating a redox reaction where hydrogen gas reduces heated copper oxide. As you can
આપણે જોયું કે જ્યારે કોપર ઓક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ બંને વચ્ચે પ્રક્રિયા થાય ત્યારે કોપર ઓક્સાઇડનો જે કાળો રંગ છે એ દૂર થાય છે અને કોપર છે એ આપણને પાછો મળી જાય છે અને પાણીની બાષ્પ મુક્ત થાય છે. પાણી છે એ વરાળ સ્વરૂપમાં હોય છે. તો શરૂઆતમાં એટલે કે પ્રક્રિયા થયા પહેલાં કોપર સાથે ઓક્સિજન જોડાયેલ હતો અને પ્રક્રિયા થયા બાદ ઓક્સિજન કોપરથી દૂર થઈ જાય છે. તો આ પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય. અને પ્રક્રિયા થયા પહેલાં હાઇડ્રોજન સાથે ઓક્સિજન જોડાયેલ હતો નહીં અને પ્રક્રિયા થયા બાદ હાઇડ્રોજન સાથે ઓક્સિજન જોડાઈ જાય છે, જેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. તો આવી પ્રક્રિયા કે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોય તેને રેડોક્સ પ્રક્રિયા કહે છે.
હવે આપણે ઝીંક ઓક્સાઇડની પ્રક્રિયા કાર્બન સાથે કરાવીએ એટલે ઝીંક ઓક્સાઇડ અને કાર્બન વચ્ચે પ્રક્રિયા થઈ ઝીંક બને છે અને કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. પ્રક્રિયા થયા પહેલાં ઝીંક સાથે ઓક્સિજન જોડાયેલો હતો અને પ્રક્રિયા થયા બાદ ઓક્સિજન છે એ ઝીંકથી દૂર થઈ જાય છે. તો આ પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહે છે. અને પ્રક્રિયા પહેલાં કાર્બન સાથે ઓક્સિજન જોડાયેલ હતો નહીં અને પ્રક્રિયા થયા બાદ કાર્બન સાથે ઓક્સિજન જોડાઈ જાય છે. તો આ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. તો આવી પ્રક્રિયા કે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન આવી બંને પ્રક્રિયા થાય તેને રેડોક્સ પ્રક્રિયા કહે છે. હવે આપણે મેંગેનીઝ ડાયોક્સાઇડની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરાવીએ એટલે મેંગેનીઝ ડાયોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થશે અને મેંગેનીઝ ક્લોરાઇડનું નિર્માણ થશે, સાથે ક્લોરિન વાયુ મુક્ત થશે અને પાણી પણ ઉત્પન્ન થશે. આ પાણી છે એ પ્રવાહી સ્વરૂપમાં હોય છે. હવે પ્રક્રિયા થયા પહેલાં મેંગેનીઝ સાથે ઓક્સિજન જોડાયેલ હોય છે અને પ્રક્રિયા થયા બાદ મેંગેનીઝ સાથે ઓક્સિજન છૂટો પડે, જેને રિડક્શન પ્રક્રિયા કહે છે. એ જ રીતે પ્રક્રિયા પહેલાં ક્લોરિન સાથે હાઇડ્રોજન જોડાયેલો હોય છે અને પ્રક્રિયા થયા બાદ ક્લોરિન સાથે હાઇડ્રોજન છૂટો પડી જાય છે, એટલે આ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. તો આવી પ્રક્રિયા કે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન આ બંને જોવા મળે તેને રેડોક્સ પ્રક્રિયા કહે છે.